વાણિયાની એક ભૂલથી આશાપુરા માતાની મૂર્તિ અધૂરી રહી ગઈ. લગભગ દોઢ હજાર વર્ષ પહેલા મારવાડથી વેપાર અર્થે આવેલા દેવચંદ નામના વાણિયાએ કચ્છની ધરા પર આશાપુરા માતાજીની સ્થાપના કરી. નવરાત્રિના પાવન સમયે ભક્તિમાં લીન દેવચંદને માતાજી પ્રસન્ન થઈ સ્વપ્નમાં દેખાય અને કહ્યું કે ત્યાં તેમનું મંદિર બનાવે, પરંતુ છ મહિના સુધી મંદિરના દ્વાર ખોલે નહીં. વાણિયાએ આદેશ માનીને મંદિર બનાવ્યું, પણ પાંચ મહિના બાદ અંદરથી ઝાંઝર અને સંગીતનો અવાજ સાંભળતા તેમણે ઉતાવળમાં દ્વાર ખોલી દીધું. આ કારણથી માતાજીની મૂર્તિ અપૂર્ણ રહી ગઈ. તેમના ચરણોનો ભાગ અધૂરો હતો. પોતાની ભૂલ સમજાતા વેપારીએ માતાજીના ચરણોમાં પડીને માફી માંગી. માતાજીએ કહ્યું કે તારી ઉતાવળને લીધે મારા ચરણોનું પ્રાગટ્ય અધૂરું રહી ગયું, પરંતુ તારી ભક્તિથી હું પ્રસન્ન છું. દેવીએ વેપારીને વરદાન માંગવા કહ્યું. વેપારીએ પુત્રની કામના કરી. માતાજીએ તથાસ્તુ કહીને તેમને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું. તેથી આશાપુરા એટલે કે આશા પૂરી કરનારી માતાજી તરીકે પ્રખ્યાત થઈ. સાત ફૂટ ઊંચી અર્ધ શરીર અને સાત આંખવાળી મૂર્તિ ગુજરાત અને રાજસ્થાનમાં ભક્તિપૂર્વક પૂજાય છે. આવા જ બીજા ધાર્મિક વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.